I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિન્દ બાપનાની સૂચના મુજબ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના Medical Officer of Health, Sanitary Inspector અને તેમની ટીમ દ્વારા આણંદના આઝાદ મેદાન પાસે મણિબેન એસ્ટેટમાં આવેલ ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સ ખાતે આકસ્મિક જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. આ ગંભીર ક્ષતિઓમાં સ્વચ્છતાનો અભાવ, ગંદકી, ખુલ્લું વાયરિંગ, ઉંદરની અવરજવર તેમજ ચીમનીનો ધુમાડો અન્યના ઘરમાં જતો હોવાનું માલુમ પડ્યું હતું, તેમજ ખુલ્લા વાયર પર તેલ માટીનો થર જામી ગયા હતા. આ ઉપરાંત વધુ તપાસણી કરતા જે કેળામાંથી લાઈવ વેફર્સ બનાવાતી હતી તે કેળા પણ બગડી ગયેલા માલુમ પડ્યા હતા. મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમીરૂપ હોય તાત્કાલિક અસરથી આ ખુશ્બુ લાઈવ વેફર્સ અને જય જલારામ લાઈવ વેફર્સને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર અંતર્ગત સીલ કરવામાં આવી છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.